ભરત, તને એક કામ દઉં, આ કાગળને સળગાવી દે. એ બાકસ નહીં લેવાની, બાકસ વગર સળગાવવાનું છે કાગળ. વિચાર, મગજ હલાવ. તને આવડે? તને આવડે? નથી આવડતું? હાલો, હું જ સળગાવી દઉં. 3, 2, 1, go.
હાલો.
કઈ રીતે સળગ્યું ખબર પડી? મેં બાકસ લીધી હાથમાં, સળગાવી દીધું ને એમને. આમાં પ્રક્રિયા એક આ કેમેસ્ટ્રીનો જ ભાગ છે. આમાં બે તત્વો અથવા બે રસાયણોને તમારે સંયોજન કરવું પડે છે, એનાથી આગ પકડી લે છે. થવાનું પાછળનું કારણ છે કે આની પાછળ થવાનું કારણ કાંઈ નથી. આની થવાની પાછળનું કારણ પોટેશિયમ પરમેંગેનેટ KMnO4, purple કલરનું અથવા જાંબલી કલરનું આ એક કેમિકલ આવે છે અને તેની અંદર ગ્લિસરીન એ એક એવું પદાર્થ રસાયણ છે કે જે તમારા મોઢામાં કોઈ ચાંદી કે એવું પડ્યું હોય ત્યાં લગાડીને તમે તે ચાંદીને એને મટાડી શકો છો. તો ગ્લિસરીનમાં પોટેશિયમ પરમેંગેનેટને મિશ્ર કરતા તે આગ પકડી લે છે. આ કોઈ જાદુ નથી, આ એક સાયન્સ ટ્રીક છે, કેમેસ્ટ્રીનો ભાગ જ છે.